આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન. આજે એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. પ્રધાનમંત્રી મોદીએ જમ્મુ કાશ્મીરમાં યોગ કર્યા. મોટી સંખ્યામાં લોકો જોડાયા. યોગ ભારતીય સંસ્કૃતિ છે અને યોગ રોગ ભગાવે છે. આપણી સંસ્કૃતિનો પ્રચાર પ્રધાનમંત્રી મોદીએ જ કર્યો. આખા વિશ્વમાં એકસો ને છોતેર દેશો આ યોગમાં જોડાયા. યોગને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડ્યા. પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં અનેક પ્રયોગો થયા. સ્વચ્છતા, વૃક્ષારોપણ અને જળ બચાવો અભિયાન કરવામાં આવ્યા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે નિવેદન આપ્યું. આજે ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશમાં અનેક નવા પ્રયોગો થયા, જે વર્ષોથી થતા હતા, પરંતુ વચ્ચે વચ્ચે એની અંદર થોડો બ્રેક લાગતો હતો, થોડી શિથિલતા આવતી હતી. એ સ્વચ્છતાનો વિષય હોય ત્યારે પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય ત્યારે પણ અને રેન વોટર હાર્વેસ્ટિંગ જેવા જે આપણા જળ સ્ત્રોતોને મજબૂત કરવા માટે, જમીનમાંથી વાપરાતા પાણીને ફરી ત્યાં ડિપોઝિટ કરવા માટે આ બધા જ પ્રયોગો મોદી સાહેબે સતત લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. મારી પાસે જલશક્તિ વિભાગ છે. મેં સૌ પહેલાં તો કાર્યકર્તાઓને, પદાધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ વિનંતી કરી છે કે પોતે પહેલાં પોતપોતાના ઘરે આ રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રયોગ કરે અને પોતાના બોરમાં અથવા તો જમીનમાં એ પ્રયોગ કરીને એની અંદરની જે ડિઝાઇન છે એના દ્વારા એમના અગાસીમાંથી વરસાદનું ઉતરતું પાણી એ જમીનમાં ઉતારે, જે ખૂબ જ જે દરિયામાં વહી જાય છે એના બદલે ખૂબ જરૂરી છે. એના કારણે જમીનની અંદરનું પાણી જે વપરાયું છે એ પણ ફરી ડિપોઝિટ થશે. પાણીની જે ક્વોલિટી તમે વાપરો છો એમાં પણ ફરક આવશે, સીઓડી બીઓડી પણ ઘટશે અને પાણી જે તમારા બોરમાં છે એ પણ પીવાલાયક બનશે. સાથે સાથે વૃક્ષારોપણનો ગુજરાતની અંદર અને અનેક રાજ્યોમાં ખૂબ સારું કામ થાય છે. મેં હમણાં કાર્યકર્તાઓના આભાર પ્રદર્શનની અંદર પણ surat અને નવસારીમાં લગભગ દસ દસ હજાર દસ ફૂટના છોડવા તૈયાર દરેક કાર્યકર્તાઓને પોતાને અનુકૂળતા હોય એ જગ્યા ઉપર રોપવા માટે અને એની કાળજી લેવા માટે અનુરોધ કર્યો હતો. ખૂબ સારો પ્રતિસાદ એમાં મળ્યો છે. અમે એને આખા દેશ લેવલ પર આગળ વધારવા માંગીએ છીએ. એટલે રેન વોટર હાર્વેસ્ટિંગ પણ અને વૃક્ષારોપણ, આ બંને કાર્યક્રમ દ્વારા આપણે દેશની અંદર જે આપણી જરૂરિયાત છે એને જે કુદરતી રીતે પૂર્ણ પ્રાપ્ત થાય છે એના માટેનો પ્રયત્ન કરવાનો છે. મારી આપના માધ્યમથી સૌ આ દેશના સૌ નાગરિકો, ભાઈ બહેનોને વિનંતી છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે અપેક્ષા છે, એમનું જે સપનું છે, એ પૂર્ણ કરવામાં આપ સૌનો સાથ અને સહકાર મળે એ જ અભ્યર્થના. ધન્યવાદ.